નમસ્કાર, sardar group ચેનલમાં હું જનક સેલડિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમારી આ ચેનલમાં આપને સરકાર દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ તેમજ સરકાર દ્વારા આપવામાં આવતી સહાય એટલે કે સબસિડીને લગતી માહિતી આપવામાં આવે છે. અમારો આ વિડીયો અંત સુધી જોતા રહેવું. આપણે વિગતવાર જોઈએ તો હાલ સરકાર દ્વારા કઈ કઈ યોજનાઓમાં સહાય આપવામાં આવી રહી છે અને કઈ કઈ યોજનાઓમાં સહાય આપવાના છે તેની વિગતવાર માહિતી લઈએ. હાલ જોઈએ તો ગુજરાત સરકાર દ્વારા જીજીઆરસી માન્ય કંપનીઓમાં ડ્રીપ ઇરિગેશન, ફુવારા પાઇપલાઇન, મિની સ્પ્રિંકલરમાં અલગ અલગ રીતે સબસીડી આપવામાં આવે છે. તેમજ ભારત સરકારની પીએમ સૂર્યઘર યોજના દ્વારા સોલાર રૂફટોપ યોજના એટલે કે ઘર પર સોલાર લગાવવા પર સબસીડી આપવામાં આવી રહી છે. હવે આપણે જોઈશું કે કઈ કઈ યોજનાઓ સરકાર દ્વારા શરૂ થવાની છે. જો મિત્રો આપે હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ ફોલો ના કરી હોય તો સબસ્ક્રાઈબ તેમજ ફોલો કરી લેજો અને જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો. તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસથી દિવસ સાત સુધી સરકાર દ્વારા વિવિધ યોજનાઓમાં ખેડૂતોને સહાય આપવામાં આવશે, જેમાં પાણીના ટાંકાના બાંધકામમાં પણ સહાય આપવામાં આવશે, પાક સંગ્રહના સ્ટ્રક્ચર યોજનામાં સહાય આપવામાં આવશે તેમજ સ્માર્ટફોનમાં સહાય આપવામાં આવશે. જેની આપણે વિગતવાર માહિતી જોઈએ તો સરકાર દ્વારા ખેતીવાડી ક્ષેત્રે અલગ અલગ ઘણી યોજનાઓમાં સહાય આપવામાં આવે છે, જેમાં હાલ તારીખ અઠ્ઠાવીસ જૂન બે હજાર ચોવીસથી આઈ ખેડૂત પોર્ટલ પર પાક સંગ્રહના સ્ટ્રક્ચર તથા પાણીના ટાંકાના બાંધકામ પર સહાય આપવા માટેની તેમજ સ્માર્ટફોન પર સહાય આપવા માટેની યોજના શરૂ કરવાના છે, જે અઢાર જૂન બે હજાર ચોવીસથી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે, જે સાત દિવસ સુધી ખુલ્લું રાખવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પર જઈ અને આ યોજનાનું ફોર્મ ભરી શકાશે.
ગુજરાત સરકાર શ્રી દ્વારા ખેતીવાડી ખાતામાં આઈ ખેડૂત પોર્ટલ દ્વારા વિવિધ યોજનાઓને લગતી સહાય આપવા માટે આ પોર્ટલ તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસથી ખુલ્લું મૂકવામાં આવશે. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓના લાભ ઘર આંગણે આસાનીથી મળી શકે તે હેતુસર સરકાર દ્વારા W W dot i khedut dot Gujarat dot government dot in portal તૈયાર કરવામાં આવેલું છે. આ પોર્ટલ મારફતે બે હજાર ચોવીસ પચીસ માટેની યોજનાઓના વિવિધ ઘટકોમાં સહાય આપવામાં આવશે, જેમાં ઓનલાઈન ફોર્મ ખેડૂત દ્વારા ઘર આંગણે પણ ભરી શકાશે. આ યોજનામાં સ્માર્ટફોન પર સહાય આપવામાં આવશે, પાક સંગ્રહના સ્ટ્રક્ચર બનાવવા માટે સહાય આપવામાં આવશે, પાણીના ટાંકાના બાંધકામ પર સહાય આપવામાં આવશે. સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ યોજનાનો લાભ આ પોર્ટલ પર જ્યારે ખુલ્લું મૂકવામાં આવે છે ત્યારે તે યોજના વહેલા તે પહેલાંના ધોરણે હોવાથી ખેડૂત મિત્રો, જો આપ સ્માર્ટફોન ખરીદવા માગતા હોય, પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માગતા હોય કે પાણીના ટાંકાના બાંધકામ કરવા માટે આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકે સાત દિવસ સુધી આ પોર્ટલ ઓનલાઈન ખુલ્લું મૂકવામાં આવશે. તો આ યોજનાનું ફોર્મ ભરવા માટે આપ આપના નજીકના કોમ્પ્યુટર ધરાવતા સેન્ટર પર જાય અથવા તમારા મોબાઈલ પર, તેમજ જો ઘરે કોમ્પ્યુટર કે લેપટોપ હોય તો આપ પોતે પણ આઈ ખેડૂત પોર્ટલ પર જઈ આ યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને વહેલી તકે આ યોજનાનો લાભ લઈ શકો છો. જો અમારી આ માહિતી આપને સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો અને વધુમાં વધુ લોકોને આવી વિવિધ યોજનાઓનો લાભ મળતો રહે માટે અમારા આ વિડીયોને શેર કરજો, એટલે કે અન્ય મિત્રોને મોકલતા રહેજો. સિત્તેર ટકા સબસિડીમાં ફિનોલેક્સ કંપનીની ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ એટલે કે ટપક પદ્ધતિ, ફુવારા પાઇપલાઇન, મિની સ્પ્રિંકલર તેમજ ઇરિગેશનને લગતી જીજીઆરસી દ્વારા મળતી સહાય મેળવવા માટે અને સોલાર રૂપટોપ સિસ્ટમમાં કેન્દ્ર સરકાર દ્વારા પીએમ સૂર્યઘર યોજનામાં આપવામાં આવતી રૂપિયા અઠ્યોતેર હજારની સહાયમાં સોલાર રૂપટોપ સિસ્ટમ અપનાવવા માટે અમારો સંપર્ક કરો. તેમજ ખેતીવાડીને લગતા સોલાર પંપ અપનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો મોબાઈલ નંબર છે એક્યાસી એકતાલીસ એકત્રીસ બાવીસ બેતાલીસ. વધુ માહિતી માટે અમારા વીડિયો જોતા રહો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.